વાગ્રામાં જન અધિકાર અભિયાન કોંગ્રેસે વોટછોર ગદ્દી છોડ નારા સાથે લોકતંત્ર બચાવવા આહવાન કર્યું લોકતંત્ર બચાવવા કોંગ્રેસ મેદાને લોકશાહી અને મતદાનના અધિકારની સુરક્ષા માટે કોંગ્રેસે દેશવ્યાપી જન અધિકાર અભિયાનનો પ્રારંભ કર્યો છે આ અભિયાનના ભાગરૂપે વાગરા તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા વાગરાના સ્વામિનારાયણ હોલ ખાતે એક મહત્વપૂર્ણ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું આ બેઠકનો મુખ્ય ઉદ્દેશ વોટચોર ગદ્દી છોડનારાને બુલંદ બનાવીને લોકતંત્રને બચાવવાનો હતો આ કાર્યક્રમમાં પ્રદેશ કક્ષાના અગ્રણી નેતાઓ અને સ્થાનિક કાર્યકરો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમની શરૂઆતમાં ઉપસ્થિત મહેમાનોનું પુષ્પગુચ્છ થકી ઉષ્મા સ્વાગત કરવામાં આવ્યું હતું મીટિંગમાં ગુજરાત પ્રદેશ કોંગ્રેસના અગ્રણીને પ્રભારી ગ્યાસુદ્દીન શેખ ભીખાભાઈ રબારી જિલ્લા પ્રમુખ રાજેન્દ્રસિંહ રણા સુલેમાન પટેલ જોલવા વાગરા તાલુકા કોંગ્રેસના પ્રમુખ આસિફ પટેલ જેવા દિગ્ગજ નેતાઓએ કાર્યકરોને માર્ગદર્શન આપ્યું હતું તેમણે લોકશાહીના મૂલ્યોને મતદારોના અધિકારો પર થતા આક્રમણ સામે અવાજ ઉઠાવવાની જરૂરિયાત પર ભાર મૂક્યો હતો ઉપસ્થિત નેતાઓએ તેમના વક્તવ્યોમાં વર્તમાન સરકાર પર સીધા પ્રહારો કરતા જણાવ્યું હતું કે લોકોના મતાધિકારનું હનન કરીને લોકશાહીનું ઘડું દબાવવામાં આવી રહ્યું છે આવા સમયે દરેક કાર્યકર્તાએ જનતા વચ્ચે જઈને તેમના અધિકારો માટે લડવું પડશે આ પ્રસંગે વાગરા તાલુકાના અગ્રણી કોંગી નેતાઓ હોદ્દેદારોને મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા જેમાં શકીલ ફિરોઝરાજ ફિરોઝ રાજ રઘવીરસિંહ ચૌહાણ મકબુલરાજ અસલમ રાજ સુરેશભાઈ દિનેશ રાઠોડ અને અય્યુવ વલાણિયા સહિતના અગ્રણીઓનો સમાવેશ થાય છે આ મીટિંગ દ્વારા કોંગ્રેસે લોકતું સંત્રણે બચાવવાની પોતાની પ્રતિબદ્ધતા દર્શાવી અને આગામી સમયમાં જનતા વચે જઈને અભિયાનને વધુ વેગ આપવાનો સંકલ્પ વાગરા તાલુકાના જન અભિયાન અમારા રાજ્યના ગુજરાત પ્રદેશ કોંગ્રેસના ઉપપ્રમુખ રમારી સાહેબ જિલ્લા અધ્યક્ષ રાજનદસિંહ રાણા અમારા સિનિયર આગેવાન અને વાગરાના લીડર એવા વૈસલેમન પટેલ અમે બધા અહીંયા આજે વાગરાના લોકોની અંદર જે કોંગ્રેસમાં કોંગ્રેસજનો છે એમને નવચેતના જાગે અને રાહુલ ગાંધીજીએ જે મુહિમ ઉપાડી છે બોટ ચોરોની બોટ ચોરી પકડવા માટેનું જે અભિયાન છેડ્યું છે એ અભિયાનનું વાગરા તાલુકાની અંદર પણ અમલીકરણ થાય વાગરાની અંદર પણ તમામ જે મતદાન મથકો છે એની ચકાસણી થાય એ માટે આજે લોકોને અવેર કરવા લોકોને જે સમજાવટ કરી એમને આ મુદ્દા પ્રત્યે ધ્યાન આકર્ત કરવામાં આવ્યા છે કેમકે આવનારા દિવસોની અંદર તાલુકા અને જિલ્લા કક્ષાની પણ ચૂંટણીઓ જ્યારે આવવાની છે એવા સમયની અંદર રાહુલ જે આટલી મોટી ભૂહિમ ઉપાડી છે અને સમગ્ર ગુજરાતની અંદર કોંગ્રેસની અંદર એક નવ ચેતના આવી છે એવા સમયની અંદર લોકો જાગૃત થાય કોંગ્રેસના સમર્થકો આગેવાનો ભેગા પડીને આવનારી ચૂંટણીઓમાં પણ અમારો વિજય થાય અને મતદાર યાદી સુધારણામાં પણ અમે તમામ લોકો સામેલ થઈએ એ વાત લઈને આજે અમે તમામ આગેવાનો અહીંયા આવ્યા છીએ